રાપર તાલુકામાં છેલ્લા એક દાયકાથી અબોલ પક્ષીઓ માટે અનોખી સેવા કરતું અનુકંપા ગૃપ.
વાગડ વિસ્તારના બંજર ગણાતા વનવગડામાં અબોલ પક્ષીઓના ધૂમધકતા તાપમાં રહેઠાણ અને પીવાના પાણી માટે ફાંફા મારવા પડે છે, ત્યારે રાપર શહેરમાં છેલ્લા એક દાયકાથી અબોલ પશુઓ અને પક્ષીઓ માટે સેવાકીય પ્રવૃત્તિ ઉજ્જવળ અનુકંપા જૈન ગ્રુપ અને જૈન જાગૃતિ સેન્ટર દ્વારા કરવામાં આવી રહી છે. છેલ્લા એક દાયકાથી પક્ષીઓ માટે પાણીની સમસ્યા હલ કરવા માટે માટીના કુંડા અને ચકલી માટે ચકલીઘર તથા અબોલ પશુઓને ઘાસચારો આપવામાં આવી રહ્યો છે. આ અંગે માહિતી આપતા જૈન જાગૃતિ મંડળના પ્રમુખ વિનોદભાઈ દોશીએ જણાવ્યું હતું કે જૈન સમાજના બંને ગ્રુપ દ્વારા અબોલ પશુઓ અને પક્ષીઓની સેવા માટે છેલ્લા એક દાયકાથી દર ઉનાળામાં પાણીના કુંડા અને ચકલી ઘરનું દરેક સમાજના મંડળ તથા સમાજ અને ધાર્મિક સ્થળ તથા શાળા કોલેજમાં વિનામૂલ્યે જરૂર મુજબ આપવામાં આવી રહ્યા છે, જેથી અબોલ પક્ષીઓની પ્યાસ બુઝાવી શકાય અને વિશ્વમાંથી નામશેષ થઈ રહેલી ચકલીને બચાવવાનો ભગીરથમાં સહયોગ આપવામાં તેઓ સહભાગી બન્યા છે. ઉપરાંત શૈક્ષણિક સંસ્થાઓ માટે વિદ્યાર્થીઓને અભ્યાસ માટે સાધનો આપવામાં આવે છે. છેલ્લા એક દાયકામાં 1 લાખ જેટલા ચકલીઘર અને પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું છે. આ ભગીરથ કાર્યમાં વિનોદભાઈ દોશી, પ્રદીપભાઈ મહેતા, મહેન્દ્રભાઈ મહેતા, જીત મહેતા, જીતેશ મોરબિયા, હર્ષ મોરબિયા, કીર્તિ ચંદુલાલ મોરબિયા, દિવ્ય દોશી, પ્રીત મોરબિયા, ઋષભ ચરલા વગેરે આ ભગીરથ કાર્યમાં સહયોગ આપી રહ્યા છે.
છેલ્લા અમે 10 વર્ષથી ઉજ્જવળ અનુકંપા ગ્રુપ દ્વારા રાપર જીવદયા મંડળ પાંજરાપોળ અને બીજા અમે ત્રણ સેન્ટર, એપીએમસી માર્કેટ અને બીજા બેથી ત્રણ સેન્ટરમાં અલગ અલગ જગ્યાએ છેલ્લા 10 વર્ષથી વિતરણ કરી છે અને 8થી 10 હજારનું અમારું લક્ષ્ય હોય છે અને અમે જે આ વિતરણ કરીએ છીએ એ વિના મૂલ્યે વિતરણ કરીએ છીએ અને જરૂરિયાતવાળા વ્યક્તિ રાપર જીવદયા મંડળ પાંજરાપોળમાંથી અને એપીએમસી માર્કેટમાંથી લઈ શકશે.